મહેસાણાથી અયોધ્યા સુધી સ્પેશિયલ ટ્રેનને વન અને પર્યાવરણ વિભાગના મંત્રી તેમજ ભાજપ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ એમ.એસ. પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, ઊંઝાના ધારાસભ્ય કે કે પટેલ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય કરશન સોલંકી, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તુષાબેન પટેલ સહિતના નેતાઓ દ્વારા લીલી ઝંડી આપી રવાના કરી હતી. રાત્રે 11:50 કલાકે આ ટ્રેન મહેસાણા રેલવે સ્ટેશન ખાતેથી રવાના થઈ હતી. આ ટ્રેનમાં મહેસાણા લોકસભામાં આવતી 7 વિધાનસભાના લોકો જોડાયા હતા. મહેસાણા લોકસભાના 7 વિધાનસભાના 1350 કરતા વધુ રામ ભક્તો આ ટ્રેન મારફતે અયોધ્યા પહોંચશે. ગુજરાતમાં આ પ્રથમ ટ્રેન હતી કે જે મહેસાણાથી અયોધ્યા જવા નીકળી હતી. આગામી દિવસોમાં બીજી લોકસભાની ટ્રેનો પણ અયોધ્યા જવા નીકળશે.
19 અને 20 ડબ્બા નંબર S19 અને S20 એ લોકો લાઈનસર અહીંયાથી જાય.
ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યાની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન
S19 અને S20.
મિત્રો, આપણે
નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે જ્યારે બિરાજમાન થતા હોય ત્યારે
ભાગ્યશાળી
હા, તો ઉભા રહો.
આજે
મહાપ્રસાદ ના આવ્યો તો બેસો ભાઈ.
ભાઈ
મહેસાણા જિલ્લાથી
મહાપ્રસાદ
મહાપ્રસાદ લઈ ગયો, પણ યાદ રાખો એક
આજે અયોધ્યા ટ્રેન જવાની, તેમાં લગભગ 1344 જેટલા લોકો આજે અંદર જઈને ભગવાન શ્રી
તો મહાપ્રસાદ પછી ઉભા રહો, બેસજો. 19 અને 20 બેસજો ભાઈ, બેસજો. મહાપ્રસાદ આવે પછી.
અનેક લોકોને દર્શનાર્થે આવવું હતું, પણ તમે ભાગ્યશાળી છો કે તમને તક મળી, બીજા ઘણા બધા રહી ગયા છે.
રામના દર્શન કરશે. આ સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ લોકોને શાંતિથી દર્શન થાય એના માટે બી તમામ પ્રકારની ત્યાં સગવડ રાખી છે.
તો મારી તમને એક વિનંતી કે તમે જે ગામમાંથી આવ્યા હો, ભગવાને વ્યવસ્થા કરી ના હોય તો ઉછીના ઉધાર લઈ પણ પ્રસાદ એટલો અયોધ્યાથી લાવજો કે આખા ગામમાં તમે દર્શન કરીને આવો તો વિતરણ થાય કે ભાઈ તમે અમે પહેલા દર્શન કરવા ગયા હતા તો તમે તો નથી આવ્યા, પણ અમે પ્રસાદ તમને ઘરે ઘરે જેટલો પણ તમારી શક્તિ હોય એટલો પણ એક પ્રસાદ રૂપે બધા ગામના તમામ લોકોને પ્રસાદ અયોધ્યાનો ભગવાન રામનો તમારા થકી વિતરણ થાય એવી એક
જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના તમામ નાગરિકોનું સપન જે 500 વર્ષનું સપન હતું, એ સપનું જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે પૂરું થતું હોય ત્યારે આ તમામ લોકો દર્શન કરીને આવશે. પછી તમામ અલગ અલગ જિલ્લાના તમામ લોકો, ગુજરાતના લોકો જવાના છે. સાથે સાથે જે બીજા બી
S19 અને 20 બહાર
અપેક્ષા.
દેશના તમામ રાજ્યના લોકો પણ અલગ અલગ રીતે કોઈને તકલીફ ન થાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી તરફથી ગોઠવવામાં આવી છે.
જાય, બહાર રસ્તામાં એવો છે તો પ્રસાદ આપી દેશે. પણ S19 અને 20 કારણ કે લાઈન ઘણો એટલા માટે S19 અને 20 બહાર નીકળે ભાઈ. S19 અને
શું કહેશો સાહેબ, આજે ટ્રેન જ્યારે મહેસાણાથી અયોધ્યા નીકળી છે ત્યારે?
મહેસાણાથી આજે અયોધ્યા ખાતે રામ ભક્તોને લઈ અને જેમને કાર સેવામાં પણ ભાગ લીધો હતો એવા રામ ભક્તોને લઈને નીકળે છે. ગુજરાતમાંથી 26 ટ્રેનો જવાની છે આસ્થા એક્સપ્રેસ, એમાંથી સૌથી પ્રથમ ટ્રેન આજે મહેસાણાથી રવાના થઈ રહી છે. અમારું બધાનું અહોભાગ્ય છે કે કાર સેવકોના દર્શન કરવા મળ્યા અને સાથે સાથે આ યાત્રાળુઓની સુવિધા માટે સૌ વ્યવસ્થા અને પ્રબંધ કરવાની તક મળી. 500 વર્ષના સંઘર્ષ પછી જ્યારે રામલલ્લા પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ઉપસ્થિતિમાં 22મી તારીખે એમને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો, એમાં આજે અમને ઉપસ્થિત રહેવાની તક મળી છે. એ બદલ અમે અમારી જાતને બધા સદભાગી માનીએ છીએ. ગુજરાત સરકારના પ્રતિનિધિ તરીકે શ્રી મુકેશભાઈ પટેલ, રાજકક્ષાના મંત્રી શ્રી, અને પ્રદેશના ભાજપના પ્રતિનિધિ તરીકે હું મહેન્દ્ર પટેલ, ઉપાધ્યક્ષ, આજે મહેસાણા ખાતે ઉપસ્થિત છીએ.
મહેસાણાથી આજે આ આખા રાજ્યમાંથી સૌ પ્રથમ સ્પેશિયલ ટ્રેન જે રામ ભક્તોને લઈને અયોધ્યા જઈ રહી છે, એમાં ખાસ કરીને આ કોચમાં આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈના માદરે વતન વડનગરના મોટાભાગના બધા રામ ભક્તો છે આ ટ્રેનમાં. અને આ ટ્રેનમાં જે રામ ભક્તો દર્શનાર્થે જઈ રહ્યા છે એમનો ઉત્સાહ ગજબનો એમનો ઉત્સાહ છે. એ ઉત્સાહ જોઈને તો અહીંયા અમને પણ એમ કે ભાઈ આવો મોકો મળ્યો હોય સાથે જવાનો, તો અમે પણ એવા ભાગ્યશાળી બનત. આ જિલ્લાની આ સૌથી પ્રથમ ટ્રેનના ભાગ્યશાળી જે રામ ભક્તો છે એમને હું મારી શુભેચ્છા પાઠવું છું. એમની યાત્રા નિર્વિઘ્ને શાંતિપૂર્વક પૂરી કરીને એ પરત આવે એવી શુભકામના પાઠવું છું.